Lok Sabha 2024ની ચૂંટણીમાં ગુજરાતની 25 સીટોને લઈને આઈબીનો ચોંકાવનારો રિપોર્ટ સામે આવ્યો છે. આઈબીના મત પ્રમાણે ભાજપ બે બેઠકો હારી રહી છે અને આ બે બેઠકો એવી છે કે જ્યાં સ્થિતિ ખૂબ જ ખરાબ છે. ત્યારે આઈબીના રિપોર્ટ પ્રમાણે ગુજરાતમાં કઈ બે બેઠકો ભાજપ હારે છે, આવો જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, Nirbhay Newsમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. લોકસભા 2024ને લઈને ગુજરાતમાં આઈબીનો ચોંકાવનારો રિપોર્ટ સામે આવ્યો છે. આઈબીના મત મુજબ ગુજરાતમાં ભાજપ banaskantha અને આણંદની બે બેઠક હારી રહી છે. આ બે બેઠક ઉપર ભાજપને લોઢાના ચણા ચાવવાની પરિસ્થિતિ સર્જાય તેવું લાગી રહ્યું છે. જો આ બે બેઠક ઉપર ભાજપ જીતશે તો પણ માર્જિન કંઈ મોટું નહીં હોય. ત્યારે આ રિપોર્ટ આઈબી દ્વારા ભાજપને સોંપવામાં આવ્યો છે. ત્યારે રિપોર્ટ પર ભાજપના નેતાઓ દ્વારા આ બેઠકના આંકડાઓની ચકાસણી કરવામાં આવી રહી છે. આ બેઠક પર કેટલું મતદાન થયું અને તેમાંથી ભાજપને કેટલા મત મળી શકે છે તેની ગણતરી શરૂ કરવામાં આવી છે. ક્ષત્રિય આંદોલનના કારણે ભાજપના ઉમેદવારોની સરસાઈને વત્તા ઓછાના પ્રમાણમાં અસર થવાની ગણતરી રાખવામાં આવી જ રહી છે. ત્યારે ક્ષત્રિય આંદોલનની મુખ્ય અસર ભાવનગર, જામનગર જેવી અમુક બેઠકો પૂરતી રહેવાની માનવામાં આવી રહ્યું હતું, પરંતુ આઈબીના રિપોર્ટમાં banaskantha અને આણંદમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે મતદાન વધારવા અનેક પ્રયાસો કરવામાં આવ્યા હતા, છતાં પણ 2019ની સરખામણીમાં મતદાન ઓછું થયું છે. ત્યારે હાલ તો આઈબીના રિપોર્ટના આધારે આ બે બેઠકોની સમીક્ષા શરૂ કરવામાં આવી છે. ઓછા મતદાન માટે આકરા તાપ અને હીટવેવની સ્થિતિને કારણરૂપ ગણવામાં આવી રહી છે. તે સિવાય ઓછા મતદાન માટે શું કારણ છે તે બાબતની ચકાસણી પણ કરવામાં આવી રહી છે. જો સટ્ટા બજારના બુકીઓને માનીએ તો આ વખતે અમરેલી, banaskantha, anand અને સુરેન્દ્રનગરની સીટો જઈ રહી હોય તેવું જ માનવામાં આવી રહ્યું છે. આઈબી પણ સટ્ટા બજાર પર નજર રાખી રહ્યું છે. ત્યારે હાલ તો આઈબી અને સટ્ટા બજારનું ગણિત banaskantha અને anand બે બેઠક માટે સમાન છે. જ્યારે ગુજરાતમાં 2014 અને 2019 એમ બે લોકસભા ચૂંટણીમાં ભાજપે તમામ 26એ 26 બેઠક ઉપર વિજય મેળવ્યો હતો. તો આ વખતે તમામ બેઠકો ઉપર જીતીને વિજયની હેટ્રિક સર્જવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો. તો સાથે સાથે 5 લાખ કરતાં વધુની લીડ મેળવવાનો ભાજપનો ટાર્ગેટ હતો. જોકે ચૂંટણી પૂર્વ જ ક્ષત્રિય આંદોલન થતાં વાતાવરણ ડહોળાઈ જતાં ટાર્ગેટ મુજબની લીડ મળે તે વિશે આશંકા ઊભી થવા લાગી હતી અને ચૂંટણી બાદ પણ અમુક બેઠકો ઉપર ગુમાવવી પડે તેવી અટકળો અત્યારે હાલ તો સર્જાઈ રહી છે. ત્યારે ખરેખર આપ શું માની રહ્યા છો કે ગુજરાતમાં આ બે બેઠક ઉપર ભાજપ જીતશે કે હારશે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.